વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે વિદ્યાસહાયક ભરતી ધો.6થી 8 ગણિત વિજ્ઞાનનો જે બીજો રાઉન્ડ બહાર પડેલ છે તેના વિશે ચર્ચા કરીશું. આ વિડીયોમાં આપણે જોશું કે મેરિટ કઈ રીતે ચેક કરવું, ગણિત વિજ્ઞાન માટે કોલ લેટર છે એ કઈ રીતે ડાઉનલોડ થશે અને જો મારો કોલ લેટર ડાઉનલોડ થાય તો કઈ તારીખ, સ્થળ અને સમયે જવાનું રહેશે, આ બધી જ માહિતી મેળવીશું. અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા તમે ગાંધીનગર જશો તો કયા કયા ડોક્યુમેન્ટ સાથે લઈને જવાનું રહેશે, આ બધી જ માહિતી આપણે આ વિડીયોમાં મેળવીશું. અને સ્પેશિયલ કચ્છ ભરતીનું મેરિટ લિસ્ટ ક્યારે આવશે, આ બધી જ માહિતી આપણે આ વિડીયોના અંત સુધીમાં મેળવીશું. તો વિડીયો છે એ અંત સુધી જરૂરથી જોજો અને જો સારો લાગે તો તમારા મિત્ર સુધી અવશ્ય શેર કરજો. વિદ્યાસહાયક ભરતી ધો.6થી 8 ગણિત વિજ્ઞાન માટે જે બીજો રાઉન્ડ બહાર પડેલ છે, જેનું મેરિટ ચેક કરવા માટે ગૂગલમાં જઈ અને VSB type કરવાનું રહેશે અને ગૂગલમાં તમે સર્ચ મારશો એટલે VSBની જે DPE recruitment જે છે તેની લિંક ઓપન થશે, જેના પર તમે ક્લિક કરશો એટલે ઓફિશિયલ વેબસાઇટ છે એ ઓપન થશે. આ છે એ વિદ્યાસહાયક ભરતીની ઓફિશિયલ વેબસાઇટ છે, જેમાં FAQમાં તમારે જવાનું રહેશે. કોલ લેટર મેળવવા માટેની સૂચના, ગણિત વિજ્ઞાન રાઉન્ડ 2, જેના પર ક્લિક કરશો એટલે તમને ડિટેલ્સમાં એડવર્ટાઇઝમેન્ટ મળી જશે. વિદ્યાસહાયક ભરતી ધો.6થી 8 ગુજરાતી માધ્યમ, અહીંયા જે છે એ સૂચના આપેલ છે. ધો.6થી 8 ગણિત વિજ્ઞાન વિદ્યાસહાયક ભરતી ધો.6થી 8 ગુજરાતી માધ્યમમાં જે ઉમેદવારો મેરિટમાં આવેલ છે તેના કોલ લેટર છે એ તારીખ 11/11/2025ના રોજ 6 વાગ્યાથી તમે મેળવી શકશો. અને જે કોઈ પણ વિદ્યાર્થીને બીજા રાઉન્ડના કોલ લેટર નીકળે એ બધા જ વિદ્યાર્થીને 2 દિવસ છે એ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે આપેલ છે. એ 2 દિવસ છે 14/11/2025 અને 15/11/2025. તો તમારા કોલ લેટરમાં લખેલ હશે કે કઈ તારીખ, સમય અને સ્થળે તમારે જવાનું છે. તો આ 2 દિવસની અંદર તમારે જે તારીખ આવે, 14 તારીખ આવે તો 14 તારીખે અને 15 તારીખ જો કોલ લેટરમાં લખેલી હોય તો 15 તારીખે આપેલ સમય અને સ્થળ જે છે એ ગાંધીનગરનું તેમાં લખેલ હશે, તે કોલ લેટર અને ડોક્યુમેન્ટ લઈને તમારે ત્યાં જવાનું રહેશે. અહીંયા તમે જોઈ શકો છો કે મેરિટ જે છે એ ગણિત વિજ્ઞાનના બીજા રાઉન્ડની અંદર SC category માટે છે 72.7560, ST category માટે છે 66.4661, SEBC category માટે છે 74.1411 અને EWS category માટે છે 74.3294. તો જે કોઈ પણ વિદ્યાર્થી આ મેરિટની અંદર આવતા હોય તે પોતાનો કોલ લેટર અવશ્ય ડાઉનલોડ કરી લે અને જ્યાં સુધી જે છે એ બધી જ માહિતી અને ભરતી પ્રક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી છે એ સતત વેબસાઇટ ચેક કરતા રહેવું. અને જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને ટેટ ટાટને લગતી તમામ માહિતી તમને મળી રહે. તો આ જે કોઈ પણ વિદ્યાર્થી મેરિટ લિસ્ટમાં આવે, પોતાનો કોલ લેટર લઈ અને અચૂક જે છે એ વેરિફિકેશન કરાવી લેશે. અને બધાને મૂંઝવતો એક પ્રશ્ન કે કચ્છ ભરતીનું મેરિટ લિસ્ટ ક્યારે આવશે? તો હવે આ 2 દિવસ છે, એટલે તમને જે છે 2 તારીખ આપેલ છે, 14 અને 15. 15 તારીખ સુધીમાં જે છે તેનો બીજો રાઉન્ડ પૂર્ણ થઈ જશે. ત્યાં સુધીમાં જે છે કચ્છ ભરતીનું જે છે એ સામાન્ય મેરિટ પણ છે એ આવી જશે. તો ફાઇનલ મેરિટ લિસ્ટ ત્યાં સુધીમાં કચ્છનું પણ 15 તારીખ સુધીમાં આવી જાય તેવી સંભાવના છે. તો હમણાં જ છે એ કચ્છ ભરતી પણ ખૂબ જ ઝડપથી પૂર્ણ થઈ જશે. ત્યારબાદ તમારે કોલ લેટર કઈ રીતે ડાઉનલોડ કરવો? તો અહીંયા તમે જે છે એ લોગિન ગુજરાતી મીડિયમ પર ક્લિક કરશો, જેથી તમને જે છે અહીંયા ક્લિક કરવાથી આ રીતે તમે તમારો એપ્લિકેશન નંબર છે, ટેટ પાસ કર્યાનું વર્ષ છે, સ્કૂલના પ્રકાર, મોબાઈલ નંબર, પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરશો એટલે તમને જે છે અહીંયાથી તમારો કોલ લેટર પણ મળી જશે. તો આ કોલ લેટર અને ડોક્યુમેન્ટ સાથે લઈ અને તમારે વેરિફિકેશન માટે જવાનું રહેશે. અને જો કોઈ પણ વિદ્યાર્થી જે છે તેને પોતાનું મેરિટ લિસ્ટ ચેક કરવાનું બાકી હોય તો અહીંયા રિવાઇઝડ ફાઇનલ મેરિટ લિસ્ટ પર તમે ક્લિક કરશો એટલે અહીંયા ગણિત વિજ્ઞાન છે 6 નંબર પર, જેમાં તમે છે ડાઉનલોડ કરી અને અહીંયા તમારું મેરિટ લિસ્ટ પણ જોઈ શકો છો. જેમાં તમને તમારો એપ્લિકેશન નંબર નાખશો એટલે તમારું મેરિટ નંબર મળી જશે, કેટેગરી વાઇઝ મેરિટ નંબર મળી જશે અને તમારું ટોટલ ફાઇનલ મેરિટ જે હોય એ પણ મળી જશે. તો તમે તમારું મેરિટ અહીંયા ચેક કરી શકો છો અને કેટેગરી વાઇઝ મેરિટ નંબર તમે જોઈ શકો છો કે મેરિટ છે કેટલે અટકેલ છે અને ઓપન કેટેગરી મીન્સ કે તમારો મેરિટ નંબર પણ જોઈ શકો છો. તો આ રીતે કેટેગરી વાઇઝ અને બધી જ રીતે તમારું મેરિટ તમે અહીંયા ચેક કરી શકો છો. તો જો હવે જે કોઈ પણ વિદ્યાર્થીના મેરિટ લિસ્ટમાં નામ આવેલ છે અને વેરિફિકેશન માટે જવાનું છે, તે માટે કયા કયા ડોક્યુમેન્ટ તમારે સાથે રાખવાના રહેશે તેની માહિતી હવે હું તમને આપી દઉં. જે કોઈ પણ વિદ્યાર્થીને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જવાનું છે તેમણે આ રીતે જે છે એ ક્રમમાં અસલ પ્રમાણપત્ર રાખવાના રહેશે. ફર્સ્ટ છે એ જન્મ તારીખ પ્રમાણપત્ર, એટલે તમારું જન્મ તારીખનો પુરાવો. જો જન્મ તારીખ બર્થ સર્ટિફિકેટ ન હોય તો તેમાં તમે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર પણ સાથે રાખી શકો છો, જે ઓરિજિનલ હોવું જોઈએ અને તમારું નામ જેવું છે તમારા બધા જ ડોક્યુમેન્ટમાં એવું જ નામ જે છે એ શાળા છોડ્યાના પ્રમાણપત્રમાં હોવું જોઈએ. બીજું એક છે એ જાતિ પ્રમાણપત્ર તમારે સાથે રાખવાનું રહેશે. એસસી, એસટી અને એસઈબીસી કેટેગરી માટે. ઈડબ્લ્યુએસ કેટેગરી માટે કોઈ જાતિ પ્રમાણપત્ર હોતું નથી, તેથી તેની કંઈ જરૂર નહીં પડે. પછી 3 નંબર છે નોન ક્રિમિનલ પ્રમાણપત્ર, જો લાગુ પડતું હોય તો. ચોથું છે ઈડબ્લ્યુએસ માટે પાત્રતા પ્રમાણપત્ર, એટલે ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ તમારું જે છે એ. 5 નંબર જો લાગુ પડતું હોય તો વિધવા હોવાનું પ્રમાણપત્ર. 6 નંબર છે દિવ્યાંગતાનું પ્રમાણપત્ર. 7 નંબર છે માજી સૈનિકનું પ્રમાણપત્ર. આમાંથી જે તમારે લાગુ પડતું હોય તે સાથે રાખવાનું રહેશે. 8 નંબર છે ટેટ ગુણપત્રક.
એટલે ટેટનું તમારે જે છે રિઝલ્ટ સાથે રાખવાનું રહેશે. 9 નંબર છે ધોરણ 12 ગુણપત્રક અને ટ્રાયલ સર્ટિફિકેટ, એટલે કે 12મા ધોરણનું તમારું રિઝલ્ટ અને ટ્રાયલ સર્ટિફિકેટ. 10 નંબર પર બીએડ પીટીસી ગુણપત્રક અને ટ્રાયલ સર્ટિફિકેટ અને એનસીટીઈ માન્યતાનું પ્રમાણપત્ર. બીએડ માટે જે એનસીટીઈ માન્યતા પ્રમાણપત્ર આવે છે એ પણ જોશે, તેનું ટ્રાયલ પણ જોશે. પછી 11 નંબર પર છે સ્નાતક ગુણપત્રક અને ટ્રાયલ સર્ટિફિકેટ તથા ડિગ્રી પ્રમાણપત્ર. તમે જો સ્નાતક કરેલ છે એ સ્નાતકનું પ્રમાણપત્ર, તેનું ટ્રાયલ અને ડિગ્રી. અને 12 નંબર પર જો તમે અનુસ્નાતક કરેલ હોય તો તેનું રિઝલ્ટ, તેનું ટ્રાયલ સર્ટિફિકેટ અને તેનું ડિગ્રી પ્રમાણપત્ર. અને 13 નંબર પર અન્ય કોઈ પણ ડોક્યુમેન્ટ તમારા વધારાના રજૂ કરવા હોય તો તમે રજૂ કરી શકો છો. તો આ રીતે ક્રમમાં તમારે જે છે આ બધા જ ડોક્યુમેન્ટ સાથે રાખવાના રહેશે. તો જે કોઈ પણ વિદ્યાર્થી ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા જાય એ અચૂકથી બધા જ ડોક્યુમેન્ટ સાથે લઈને જાય. બધા જ ડોક્યુમેન્ટ તમારે ગણીને આપવાના રહેશે અને પાછા લેતી વખતે તમારે ગણીને પાછા લઈ લેવા, જેથી કરીને તમારું કોઈ ડોક્યુમેન્ટ જે છે એ વેરિફિકેશન બાદ ત્યાં ને ત્યાં પડ્યું ન રહે અને ખોવાઈ ન જાય. તો વિડીયો જો સારો લાગ્યો હોય તો તમારી ટેટ ટાટની તૈયારી કરતા વિદ્યાર્થીઓ સુધી અવશ્ય શેર કરજો અને કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સમાં અવશ્ય રજૂ કરી શકો છો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.